વાત કરીએ વડોદરાની, તો વડોદરા સમા વિસ્તારથી કાવડ યાત્રાનું આયોજન કે જ્યાં છેલ્લા દસ વર્ષથી કાવડ યાત્રાનું આયોજન કરાય છે. ત્યારે મલ્હાર રાગ ઘાટ ખાતે નર્મદાના નીરને લઈ નીકળ્યા ત્યારે વહેલી સવારે જળાભિષેક કરી ધન્યતા અનુભવી. કાવડ યાત્રામાં બસો ઉપરાંત શિવ ભક્તો જોડાતા હોય છે કે જ્યાં કાવડ યાત્રા જે ચાલતી હોય છે ત્યારે વડોદરાથી પણ કાવડ યાત્રાનો પ્રારંભ કરાયો છે, જ્યાં જે વડોદરામાં સમા વિસ્તારથી કાવડ યાત્રાનું આયોજન કરાયું છે. છેલ્લા દસ વર્ષથી આ યાત્રાનું આયોજન થાય છે, જ્યાં મલ્હાર રાગ ઘાટ ખાતે નર્મદાના નીર લઈ અને કાવડ યાત્રિકો નીકળ્યા. વહેલી સવારે જળાભિષેક કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે કાવડ યાત્રામાં બસો ઉપરાંત શિવભક્તો જોડાયા હતા.
જય બોલે. અમે પંચનાથ મહાદેવ કાવડ યાત્રા સમા વિસ્તાર વડોદરાથી પાછલા નવ વર્ષોથી કરતા આવ્યા છે અને આ દસમું વર્ષ છે અને બધા શિવ ભક્તો જે સાથે જોડાય છે એમના સાથ સહકારથી આ કાર્યક્રમ પાછલા નવ વર્ષોથી અને આ દસમું વર્ષ છે થતું આવ્યું છે. અને આ વર્ષે અતિ ભવ્ય કાર્યક્રમ થનાર છે અને બધા જ વડોદરા વિસ્તારના, ડભોઈ વિસ્તારના બધા જ કાઉન્સિલરો, બધા શિવ ભક્તો આ કાવડ યાત્રામાં જોડાયા છે. એના લીધે અમારી પંચનાથ કાવડ યાત્રા સમિતિ ખૂબ ખૂબ આભાર માને છે. ની લગભગ અત્યારે હાલમાં જોડાયા છે અને બીજા મેમ્બરો હજુ આવી રહ્યા છે.
નર્મદાથી ક્યાં જવાના?
નર્મદાથી અમારે પંચનાથ મહાદેવ મંદિર સમા.